નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જાગ્યા છે અને ચા પાણી પી લઈએ. ચા પાણી પીધા પછી સમોસા અને પકોડા બધું અહીંયા ગરમા ગરમ મળે છે. તો અત્યારે આપણે પકોડા બનાવવાનું ચાલુ કરી દીધું છે કારીગરે. તો જોઈ શકો છો, ભજીયાની પણ તૈયારી ચાલુ છે. ડુંગળી કપાઈ ગઈ છે, મરચાં કપાઈ ગયા છે અને પકોડા બની જાય પછી ભજીયા બનાવવાના છે. તો જોઈ શકો છો, પકોડા બની ગયા છે. કેવા મસ્ત પકોડા બન્યા છે. અને હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. સમોસાના થાળા ભરાઈ ગયા છે, પકોડાના ભરી દીધા છે અને વાટી દાળના ભજીયા બને છે. તો ટમેટાં, મરચાં, ડુંગળી, સલાડ બધું હાજર. તો સાંજ પડી ગઈ છે, તો આપણે જમવાનું કાઉન્ટર ખોલી લઈશું. તો કાઉન્ટર ખુલી ગયું છે ને કાઉન્ટર ખોલ્યા પછી આપણે બે હવા બહાર આવીએ. તો જોઈ શકો છો સાંજનો નજારો કેવો હોય છે. હવે જમવાનું થોડીક વાર પછી આરતી થઈ જાય પછી જમવાનું ચાલુ કરવાનું હોય. તો અત્યારે આપણે બેઠા છીએ. તો જોઈ શકો છો, આરતી પૂરી થઈ ગઈ અને જમવાનું ચાલુ કરી દીધું. તો ટોકન દેવાના, ટોકન લઈને જમવા બેસવાનું. તો હવે જમવાનું ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો કેવો ટ્રાફિક છે અને હજી વરસાદ પણ ચાલુ છે. ધીમો ધીમો વરસાદ છે અને જમવાનું ચાલુ. આટલું દૂધ તો એક દિવસનું રોજ આવે છે, એક એક ટકનું ચાર ચાર કેન ભરાઈ જાય અને ફૂલે ફૂલ ટ્રાફિક ચાલુ થઈ ગયો છે. તો આવો મિત્રો બધાય જમવા માટે ગોંડલ માલધારી હોટલ, માર્કેટ યાર્ડની બાજુમાં. તો આવવાનું ભૂલતા નહીં અને ન આવ્યા હોય તો આવજો. ગોંડલ માલધારી હોટલની મુલાકાત જરૂર લેજો. તો હાલો બધાય જમવા માટે.